Like करो, फॉलो करो और सब्सक्राइब करो baby world cartoon page को दोस्तों।
ચીકી ખિસકોલી અને જાદુઈ બીજ. જંગલના એક ઊંચા વૃક્ષમાં ચીકી નામની નાની ખિસકોલી રહેતી. ચીકી બહુ ચંચળ અને શરારતી હતી. એને દોડવું, કૂદવું, બદામ છુપાવવું, આ બધું બહુ ગમતું. પણ એક સમસ્યા હતી, ચીકી હંમેશા પોતાનું ભવિષ્ય ભૂલી જતી. બધું આજ માટે જ ખર્ચી નાખતી. શિયાળાની તૈયારી ક્યારેય કરતી નહોતી. રહસ્યમય બીજ. એક દિવસ ચીકી નદી કાંઠે રમતી હતી ત્યારે એને એક ચમકતું બીજ મળ્યું. એ બીજ સોનેરી રંગનું હતું અને એની ઉપર ચાંદી જેવો તેજ ઝગમગતો હતો. ચીકી ખુશ થઈને બોલી, "અરે વાહ, આ તો ચોક્કસ કંઈક જાદુઈ હશે." એણે બીજ જમીનમાં રોપી દીધું. જાદુનો ચમત્કાર. સવાર થતાં જ ત્યાંથી એક નાનું વૃક્ષ ઉગી ગયું અને થોડા દિવસોમાં તે એક મોટું ફળ આપતું ઝાડ બની ગયું. એ ઝાડમાંથી જે ફળ પડતું તે ચીકી ખાય એટલે એને અદ્ભુત શક્તિઓ મળતી. ક્યારેક તે બહુ ઊંચું કૂદી શકતી, ક્યારેક ખૂબ ઝડપથી દોડી શકતી, તો ક્યારેક લાંબા સમય સુધી ભૂખ લાગતી જ નહોતી. ચીકી ખુશ થઈ ગઈ. લાલચની મુશ્કેલી. ધીરે ધીરે ચીકી લાલચી બની ગઈ. રોજ એ ફળ ખાવા લાગી. બીજા પ્રાણીઓ પાસે ખોરાક ન હોય તો પણ એ શેર કરતી નહોતી. એક દિવસ જંગલમાં મોટો તોફાન આવ્યો. ઘણા પ્રાણીઓ પાસે ખોરાક નહોતો. બધાએ ચીકી પાસે મદદ માંગી, પણ ચીકી બોલી, "આ તો મારો ખજાનો છે, હું કોઈને નહીં આપું." પાઠ શીખવાનો સમય. અગલા દિવસે ચીકી જ્યારે ફળ લેવા ગઈ ત્યારે ઝાડ ગાયબ થઈ ગયું. ત્યાં માત્ર એક પથ્થર પડેલો હતો, જેમાં લખેલું હતું, "સાચો જાદુ વહેંચવામાં છે, એકલામાં નહીં." ચીકી રડી પડી. એણે સમજ્યું કે એની લાલચે જાદુઈ ઝાડ ગુમાવી દીધું. બદલાયેલ ચીકી. એ દિવસથી ચીકી બદલાઈ ગઈ. હવે જે પણ બદામ, ફળ કે અનાજ ભેગું કરતી તે પોતાના મિત્રો સાથે વહેંચતી. બધાને એ બહુ પ્રિય બની ગઈ. અને સૌથી ખાસ વાત, જાદુઈ ઝાડ તો પાછું ન આવ્યું, પણ બધાના પ્રેમ અને મિત્રતાથી ચીકીનું દિલ સાચા ખજાનાથી ભરાઈ ગયું. વાર્તાનો સાર: લાલચ જીવન ખાલી કરે છે અને વહેંચણી જીવન ખુશીથી ભરી દે છે.